Gujarat માં છેલ્લા કેટલાક સમયથી પોલીસના પટ્ટા ઉતારી લેવાના Jignesh mevaniના નિવેદનથી રાજકારણ ગરમાયું છે. ત્યારે Jignesh mevani ઉપર થતા સતત રાજકીય હુમલાઓ વચ્ચે આજે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italiya દ્વારા તેમના સમર્થનમાં જોવા મળી રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા હાલ Harsh sanghvi ઉપર પણ આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. ત્યારે શું આકરા પ્રહારો કર્યા છે, શું નિવેદન આપ્યા છે, તેને લઈને આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું પીએન ન્યૂઝમાં સ્વાગત છે. gopal italiyaએ Harsh sanghvi ઉપર આકરા પ્રહારો કરતા સવાલ કર્યો છે કે પ્રજા, નાના પોલીસ કર્મચારીઓ અને એલઆરડી ઉમેદવારો અને ફિક્સ પે જેવી સમસ્યાઓ પર અવાજ ઉઠાવનારને ટાર્ગેટ કરવાથી સરકાર શું દર્શાવવા માંગી રહી છે? જે રીતનો તેની સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ શરમજનક છે. ત્યારે જવાબ આપનારને બદલે સવાલ પૂછનારા પર પ્રહાર કરવો તે લોકશાહીનું લક્ષણ નહીં, પરંતુ અકળામણનું એક નિશાન જોવા મળી રહ્યું છે. ત્યારે gopal italiya દ્વારા જે Jignesh mevaniના સમર્થનમાં બોલવામાં આવી રહ્યું છે, જે બાદ હાલ મેવાણી સામે ચાલતા પ્રહારો હવે એક તરફી ગણાવવામાં આવી રહ્યા છે. ત્યારે રાજકીય વર્તુળોમાં ચર્ચા એ પણ છે કે પ્રજાના હિતના મુદ્દા ઉઠાવનાર નેતાઓને વિરોધી સાબિત કરવાની આ કોશિશ ચાલી રહી છે. ત્યારે આ અંગે gopal italiyaએ વધુમાં શું આકરા પ્રહારો કર્યા છે Harsh sanghvi ઉપર, પહેલા આપણે તે સાંભળીએ.
તો મિત્રો, છેલ્લા ઘણા દિવસથી પટ્ટાનું રાજકારણ ગરમાઈ ગયું છે અને જ્યારથી આ ઘટનાક્રમ બન્યો છે ત્યારથી Harsh sanghvi અને ભાજપના જે કાંઈ પણ મળતિયાઓ છે એ બધા ખૂબ વધારે પડતા ઉછળી રહ્યા છે અને પોલીસને હાથો બનાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આજે મારે એક ઘટના બાબતે પહેલા તો તમારા બધાનું ધ્યાન દોરવું છે કે આ Harsh sanghvi છે એ બહુ વધારે પડતું બોલબચ્ચન કરે છે. ઠીક છે, અત્યારે સત્તામાં છે એટલે બહુ વધારે પડતું બોલબચ્ચન કરવા માટે થઈને એને કોઈ રોકટોક હશે નહીં, પણ મારા હાથમાં કેટલાક છાપાના ટુકડાઓ છે અને હું જનતાને જણાવવા માંગુ છું કે સંસ્કારની વાતો કરનારા, લોકોને સંસ્કારના ઉપદેશ આપનારા, પટ્ટાના નામે રાજકારણ કરી અને સામાન્ય પોલીસવાળા જે છે, કોન્સ્ટેબલ, લોકરક્ષકો, એના પરિવારને હાથો બનાવનારા Harsh સંઘવીની અસલિયત શું છે એ વાંચીએ આપણે. મારા હાથમાં આ બિઝનેસ સ્ટાન્ડર્ડ નામનું એક છાપું છે, ચૌદમી સપ્ટેમ્બર બે હજાર તેરનું છાપું છે. એની હેડલાઇન વાંચો. એની હેડલાઇન એવું છે કે B J P M L A booked for abusing cop reining in Modi jubilation. હમણાં હું તમને આનો ગુજરાતી અર્થ સમજાવું. આ બીજું છાપું છે Economic Times of Economic Times, B J P M L A booked, બરાબર, અને એમાં તારીખ છે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર તેર.
ત્યાર પછી આ ત્રીજું છાપું છે Times of India. Times of ઇન્ડિયામાં એવું લખ્યું છે કે બીજેપીના ધારાસભ્યને પોલીસે એફઆઈઆર કરી. આ ઇન્ડિયન એક્સપ્રેસ છાપું છે. ઇન્ડિયન એક્સપ્રેસમાં લખ્યું B J P M L A former mayor get notice to appear before police. હવે કયા એમએલએ છે એ નામે વાંચી લો જરાક અહીંયા સ્ક્રીન ઉપર. પોલીસે કોને નોટિસ આપી છે જોઈ લો અને શેની નોટિસ એ જોઈ લો. ઘટના એવી છે દોસ્તો કે જ્યારે બે હજાર ચૌદનું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા. સપ્ટેમ્બર બે હજાર તેરની વાત છે આ. એ સમયે ભાજપના ધારાસભ્ય Harsh sanghvi, ભાજપના માજી મેયર, એનું કંઈક નામ લખ્યું છે, અને બે ચાર બીજા લોકો, આટલા લોકોએ ટોળું કરી અને જાહેર ચાર રસ્તા ઉપર કોઈ પણ મંજૂરી વગર, કોઈ પણ આયોજન વગર ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું અને આખા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો ફટાકડા ફોડવાના કારણે. બેફામ નાચવા ગાવાનું, બેફામ ગમે ત્યાં હાઈવે પર, રોડ રસ્તા પર ફટાકડા ફોડવાના, અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ સો નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ થયો છે. ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય Harsh sanghvi અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી. એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા, એને સો નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એણે ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો, તમારે ના ફોડાય, ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે વગેરે વગેરે. તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ચાર પાંચ લાફા મારી લીધા, ગાળો દીધી, ધક્કામુક્કી કરી અને એની સાથે જે કાંઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓએ પણ મારામારી કરી લીધી પીએસઆઈ સાથે અને પોલીસ સ્ટાફ સાથે. એવી એફઆઈઆર નોંધાઈ. હવે એ એફઆઈઆર જે છે એની હું તમને વિગત કરું કે બે હજાર તેરમાં હર્ષ સંઘવીની સામે એફઆઈઆર નોંધાઈ અને એફઆઈઆરની અંદર પીઆઈ એવું લખ્યું કે જ્યારે પીઆઈ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આમાં લખ્યું છે, the alleged incident took place last evening when party supporters were celebrating the Gujarat Chief Minister's formal nomination by B J P for the top post by bursting crackers, which resulted in a huge traffic snarls in many busy junctions of the city. Sources said that Umra Police Sub-Inspector Z I Sheikh, who was on a bandobast duty near Parle Point here, asked B J P worker and supporter, including M L A and ex-mayor Rajendra Desai, to restrain celebrations, following which an argument ensued between cop and party worker. અને ત્યાર પછી એટલે કે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ બંદોબસ્તની ફરજ નિભાવી રહેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ફડાકાવાળી કરી લીધી, લાફા મારી લીધા અને સાથે કોન્સ્ટેબલો સાથે પણ મારામારી બોલાબોલી થઈ ગઈ. ત્યાર પછી પીએસઆઈએ એક એફઆઈઆર દાખલ કરી ઉમરા પોલીસ સ્ટેશનની અંદર કે Harsh sanghvi એની સાથેની ટોળકીએ પોલીસ કર્મચારી પર મારામારી કરી છે, હુમલો કરી છે, ફરજમાં રૂકાવટ કરી છે અને કુલ કલમ લગાવવામાં આવી એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો છ્યાસી, એકસો અઠ્યાસી, એકસો બાણું, બસો એક, બસો ત્રણ, બસો ચોરાણું, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેપન, પાંચસો ચાર અને પાંચસો છ બે. આ પ્રકારનો ગુનો હર્ષ સંઘવીની સામે નોંધવામાં આવ્યો. આ આરોપીના નામ લખેલા છે. હવે થયું એવું કે એ વખતે જે પીએસઆઈ ને લાફો માર્યો એ પીએસઆઈ નું નામ હતું ઝેડ આઈ શેખ. પીઆઈ હતા ઉમરા પોલીસ સ્ટેશનના વાટલિયા, કે બી વાટલિયા. જેવો Harsh sanghvi ઉપર ગુનો નોંધાયો તરત જ તે આ કે બી વાટલિયાની બદલી થઈ ગઈ પીઆઈ તરીકેથી. ઝેડાઈ શેખના પટ્ટા ઉતરી ગયા. આ Harsh sanghvi જે બહુ બોલ બચ્ચન કરે છે ને પટ્ટા બાબતે, એ જ હર્ષ સંઘવીએ આ ઝેડાઈ શેખના પટ્ટા ઉતારી લીધા અને કે બી વાટલિયાની બદલી કરાવી નાખીને પાછળથી એનું કંઈક એવું થયું એવું જાણવા મળ્યું છે. પીઆઈ અને પીએસઆઈ ની તાત્કાલિક બદલી ઉમરા પોલીસ સ્ટેશનથી થઈ ગઈ અને એની જગ્યાએ નવા પીઆઈ આવ્યા સી કે પટેલ. હવે હર્ષ સંઘવીએ પોલીસ તંત્ર ઉપર દબાણ કરી પટ્ટા ઉતારી લેવાની ધમકી મારી, દાદાગીરી કરી, પોલીસને મારી લીધા પછી કલમ એકસો તેતાલીસ, સુડતાલીસ, છ્યાસી, અઠ્યાસી, ત્રાણું, બસો એક, બસો ત્રણ, બસો ચોરાણું, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેપન, પાંચસો ચારની જે એફઆઈઆર નોંધાઈ હતી એ એફઆઈઆરમાં નવા પીઆઈ સી કે પટેલ પાસેથી જે કાંઈ એને કરાવડાવ્યું હોય સી કે પટેલ જાણે અને Harsh sanghvi જાણે, આ બંને એ તાલમેલથી આખી જે એફઆઈઆર હતી એમાંથી બધી કલમ હટાવી દીધી અને માત્ર એકસો અઠ્યાસી અને એકસો તેતાલીસ એટલે કે માત્ર જાહેરનામા ભંગની કલમો રહી. તપાસ દરમિયાન સી કે પટેલે એવી તપાસ કરી કે હર્ષ સંઘવીએ પોલીસને માર માર્યો નથી, પોલીસના કામમાં રૂકાવટ કરી નથી, પોલીસને કંઈ કીધું નથી, કંઈ કર્યું નથી, બસ ખાલી જાહેરનામાનો ગુનો હતો, ફટાકડા ફોડ્યા એટલું ખાલી કલમ રાખી, બાકીની બધી કલમ સી કે પટેલે હટાવી દીધી. દોસ્તો, જ્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બને, સરકાર તરફે ફરિયાદ કરે, ઓન ડ્યુટી એફઆઈઆર હોય કે હું ઓન ડ્યુટી હતો અને મને માર માર્યો એવી એફઆઈઆર હતી, એ એફઆઈઆર ની તપાસ દરમિયાન પીઆઈ ની બદલી આ હર્ષ સંઘવીએ કરાવી અને તપાસમાં એવું ખોલાવડાવ્યું કે મારામારી નથી થઈ, ખાલી ફટાકડા ફોડ્યા છે. હવે આ Harsh sanghvi પછી આપણને અત્યારે જેણે પોલીસને માર મારી લીધો છે, લાફા મારી લીધા છે, એ હવે અત્યારે સંસ્કાર શીખવાડવા નીકળ્યા છે અને પોલીસના પટ્ટાનું જ્ઞાન તમે દેવા નીકળ્યા છો, જેણે પોલીસના જેડાઈ શેખના અને આ બધા વાટલિયા પીઆઈ ને બધાના પટ્ટા ઉતારી લીધા. આજની તારીખમાં પણ સરકારની વેબસાઇટ ઉપર કેસ નંબર એકસો તેત્રીસ ઓબ્લિક બે હજાર ચૌદ છે, એ આજની તારીખમાં છે અને એની અંદર આજની તારીખમાં તે આ ભાઈનું નામ બતાવે છે આરોપી તરીકે, કે જે કાંઈ પ્રોસેસ હોય આજની તારીખમાં. એટલે હવે પોલીસના પટ્ટા બાબતે હર્ષ સંઘવીએ કંઈ બોલવાનું રહેતું નથી કે તમે કેટલા શાણા અને શાહુકાર માણસ છો. બીજી વાત કે હર્ષ સંઘવીએ બે હજાર ઓગણીસમાં એક કારસ્તાન કરેલું. એ કારસ્તાન પણ હું તમને બતાવું. આ કારસ્તાન છે, એમાં એવું લખ્યું છે કે B J P M L A Harsh Sanghavi threatens to thrash officials to new civil hospital. ત્યારે આ મહાસંસ્કારી વ્યક્તિ જે અત્યારે સંસ્કારના મોટા મોટા લેક્ચરો ફાડે છે માઇકમાં, એ માણસ સામાન્ય ધારાસભ્ય હતા સુરતથી, અને એ ધારાસભ્ય તરીકે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ચક્કર મારવા ગયા હતા. એ દરમિયાન કોઈ એક સરકારી માણસ સાથે એને પૂછપરછ કરી અને સરકારી માણસે કંઈક જવાબ આપ્યો. એ જવાબની સામે હર્ષ સંઘવીએ સરકારી માણસોને એવું કીધું કે તું મારી સામે બહુ સ્માર્ટ બનતો નહીં, નહીંતર તારા ટાંટિયા તોડીને હાથમાં આપી દઈશ. એવું અહીંયા લખેલું છે. આ પીળી લાઈન જે કરીએ વાંચો. સ્ટોપ, અહીંયા લખેલું છે stop acting smart or I will ensure your knees are broken. સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈને ધારાસભ્ય કક્ષાના વ્યક્તિએ સરકારી માણસને ટાંટિયા ભાંગી નાખીશ, આ ભાષા અને આ શબ્દોમાં વાત કરેલી છે. અને પોલીસ તંત્રનું ભલું કરવું હોય તો મારી એટલી જ વિનંતી છે કે એમને સમયસર બદલી કરી આપો, એમને જ્યાં જિલ્લામાં જવું હોય ત્યાં કરી આપો, એમને નોકરીમાં દિવસ રાતની ડ્યુટીમાં સરળતા કરી આપો, એમના પગારમાં સરળતા કરી આપો, ખોટા કેસોમાં સસ્પેન્ડ થયા હોય એમનું સસ્પેન્શન રિવોક કરો, જેના ઈજાફા અટકાવ્યા હોય એને ઈજાફા આપી દો. આ બધું કરવાના બદલે માત્ર ભાષણબાજી Gujarat ના ડીજી અને Gujarat ના ગૃહમંત્રી કરે છે એ હાસ્યાસ્પદ છે. સત્તા બદલાતી રહેશે, સત્તા બદલાશે ત્યારે તમે તમારા મોઢા નહીં બતાવી શકો. એટલા કાળા કામ ન કરો, કાળા કામ કરો પણ મર્યાદામાં કરો, એટલા કાળા ન કરો કે મોઢું ન બતાવી શકો. Gujarat ની જનતાને હું બસ એટલી જ વિનંતી કરું છું, આ વિડીયો ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો, કરોડો લોકો સુધી મોકલજો અને Gujarat ની જનતા આઠ પાસ ભગાડો, Gujarat બચાવો, આ સૂત્રને સાર્થક કરે એવી વિનંતી સાથે જય જય ગરવી Gujarat. ખૂબ ખૂબ આભાર.
ત્યારે ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું કે મેવાણીની ભાષા ઉપર પ્રશ્ન કરનારાઓ પહેલા પોતાના લોકોની ભાષા જોઈ લે, તે સાંભળી લે અને પછી મેવાણીના ઉપર ટિપ્પણીઓ કરે. સંસ્કારનો ઉપદેશ આપનારાઓ પહેલા સંસ્કાર બતાવતા શીખી લે. ત્યારે આ અંગે હવે આપનું શું કહેવું છે? જે રીતે ગોપાલ ઇટાલિયા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે અને તેઓ દ્વારા Harsh sanghvi ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે ને તેમજ પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનોને કહ્યું છે કે જે ભાજપના મળતિયાઓ છે તેમના હાથો બનતા નહીં અને જે રોષ વ્યક્ત કરવામાં આવે છે, જે રેલીઓ કાઢવામાં આવે છે તે બંધ કરવામાં આવે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.